મારા ઘીરે ગણાય ના પગલા થયા દારૂડિયા ના રાજકારણિયાના પટેલિયાના રાજકારણિયા કોઈના પટેલિયા ના ભુવે પગલા થી ઉઘાર ન થયો જેના પગલા થી ઉઘાર થયો એની પૂજા કરું ઈ ચરણ ધ્યાન મુલમ ગુરુ મૂર્તિ પૂજા મુલમ ગુરુ પદમ મંત્ર મુલમ ગુરુ વાક્ય મારા મંત્ર આરાધ મારા ગુરુના વાક્યો વચનો

હરીનો માર્ગ છે સુરાનો નહી કાયર નું કામ જો ને પ્રથમ પેલું આ મસ્તક મેલી વળતું લેવું નામ જો ને હું કરવા માથું દેવું પડે છે ભોજો બાપો પટેલ કે છે ભક્તિ છે હિસ્ટનું સાટું એવી આ વહમી છે વાટું કબીર કે છે મારે ત્યાં પ્રેમના ગોદામ ફર્યા છે માથા હેઠે તો માથું દઈ જાય લઈ જાય હું કરવા દેવું પડે હિન્દુ છું હું મુસલમાન છું હું પારસી છું હું ક્રિશ્ચિયન છું હું નાગર બામણ વાળીઓ લુવાનો અઢાર લાત આવરણામાં ભર્યા છે હું હું પરમા હું સાવળો હું વાઘેલો હું મકવાણો ઈયામાં ભર્યો શુકન અભશુકન મુહૂર્ત થોગડિયા ગ્રહ પમોતી કુ રૂઢી કુ રિવાજ આ બધું આમાં ભર્યું પરમાત્મા રહેવાની જગ્યા જ નથી હવે અડહટ મિનિટમાં ડૂબી ગયું મારી આવે તો આ કસર દુનિયા નાખ્યું નીકળે પાંચ પચીસ કે ઝગડે મેં હીરો ખોવાઈ ગયો છે ಕ್ಚರ <coughs> ಎಲ್ಲ